નમસ્કાર મિત્રો, મારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. હાલે ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટના જસદણમાં હિટ એન્ડ રનમાં પતિ પત્નીનું મોત નીપજ્યું છે, જેમાં ગઢડિયા બાયપાસ રોડ પર કાર ચાલક અકસ્માત કરી ફરાર થયો હતો. પતિ પત્ની રોડ ક્રોસ કરતા હતા તે દરમિયાન આ ઘટના બની હોવાની વાત સામે આવી છે. ત્યારે ઘટનાની જાણ થતાની સાથે લોકોના ટોળા ઘટના સ્થળે ઉમટ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે રાજકોટના જસદણમાં હિટ એન્ડ રનની ઘટના બની છે, જેમાં પતિ પત્નીને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર મળે તે પહેલાં તેમનું મોત નીપજ્યું છે. અકસ્માત કરનાર કાર ચાલક વિરુદ્ધ પોલીસે ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. ત્યારે પોલીસે પણ આસપાસના સીસીટીવી અને રોડ પરના સીસીટીવી હાથ ધર્યા છે અને મૃતકોની ઓળખ કરીને તેમના પરિવારને જાણ કરી છે. પોલીસનું અનુમાન છે કે કારની અડફેટે મોત થયું હોઈ શકે છે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.